તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મોરંબા પંચાયત ખાતે સમાવેશ ખાલસાપાડા ગામના ખેડૂત રમણભાઈ શ્રાવણભાઈ પાડવી, જેમના પોતાના ખેતરમાં ખેતીવાડી લાઇન માટે અરજી કરી હતી, જેમણે ગત વર્ષે નવેમ્બર મહિનામાં ડિમાન્ડ પણ ભર્યું હતું, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને હાલ સાત મહિના પૂર્ણ થયા છે અને આજ દિન સુધી તેઓએ કુલ રૂપિયા ચૌદ હજાર જેટલા વીજ કંપનીને ચૂકવ્યા છે. હાલમાં ચોમાસું શરૂ થવાને આરે છે અને આ ખેડૂત દ્વારા ખેતરમાં કપાસના પાક માટે તૈયારી કરી મૂકી છે, પણ વીજ કનેક્શનના થવાના કારણે આ વર્ષે પણ મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતે વારંવાર રજૂઆત કરતા વીજ કંપનીના ઇજનેર ગલ્લા તલ્લા કરતા હોવાનું ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો કે જોવા જોઈએ તો આજુબાજુના ખેતરોમાં વીજ જોડાણ ચાલુ છે અને અપાઈ ગયું છે, તો આ ખેડૂત સાથે કેમ અન્યાય કરવામાં આવી રહ્યો છે, જે વાત ગળે ઉતરે તેવી નથી. જેથી તાત્કાલિક આ ખેડૂતને ન્યાય મળે એ જરૂરી બન્યું છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.